GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
વટવા ભાજપ પરીવાર દ્વારા વટવા વોર્ડના પ્રમુખ તરીકે નિમણૂક પામેલા પ્રતીકભાઈ પટેલની ભવ્ય અભિવાદન યાત્રા યોજાઈ. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતર્ગત ગુજરાત ભાજપમાં મંડલ પ્રમુખોની નિમણૂકો થઈ છે. ત્યારે કર્ણાવતી મહાનગરની વટવા વિધાનસભાના વટવા, રામોલ-હાથીજણ અને વસ્ત્રાલ વોર્ડમાં પણ વોર્ડ પ્રમુખની નિયુક્તિ થઈ છે. વટવા ભાજપ પરીવાર દ્વારા વટવા વોર્ડના પ્રમુખ તરીકે નિમણૂક પામેલા પ્રતીકભાઈ પટેલની ભવ્ય અભિવાદન યાત્રા યોજાઈ હતી, જેમાં આશરે 800 જેટલા બાઇક, 30 જેટલી કાર જોડાઈ હતી. પ્રતીકભાઈ પટેલ સંગઠનના જાણકાર, જમીન સાથે જોડાયેલા કાર્યકર્તા અને
મારું નામ પ્રતીક પટેલ, નવનિર્વાચિત વોર્ડ અધ્યક્ષ, વટવા વોર્ડ. સન્માનને પણ આ પૂરી ભારતીય જનતા પાર્ટી, મારા દરેકે દરેક બૂથ પ્રમુખોથી લઈ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓ, સન્માન એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષનું છે અને એ પદનું સન્માન છે. આજે હું છું, ગઈકાલે કોક હતા, આવતીકાલે કોક હશે. ભારતીય જનતા પાર્ટી કેડર બેઝ પાર્ટી છે અને આ જોમને જુસ્સો હંમેશા જે નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને CR Patil સાહેબ, એમના માર્ગદર્શનમાં વટવા વિસ્તારના મારા જેવા હજારો કાર્યકર્તાના માર્ગદર્શક અને મારા રાજકીય ગુરુ એવા પ્રદીપસિંહ જાડેજા સાહેબ, પૂર્વ ગૃહમંત્રી, અમારા લોકલાડીલા ધારાસભ્ય બાબુસિંહ જાદવ સાહેબ, અમારા બીજા ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ સાહેબ, સૌના સંકલનથી, સૌના સેન્સથી આજે પાર્ટીએ મને પ્રમુખની જવાબદારી આપી છે. હું પાર્ટીને વિશ્વાસ અપાઈશ કે પાર્ટીએ મારી ઉપર જે જવાબદારી મૂકી છે એને હું સંપૂર્ણ નિષ્ઠાથી તન મન ધનથી નિભાવીશ. પ્રજાલક્ષી કામ જોવાનું ચૂંટાયેલી પાંખનું છે. મારું કામ સંગઠનને મજબૂત કરવાનું છે. પાર્ટીને હું 100% એવો ભરોસો અપાઈશ કે દરેક સોસાયટીમાં જે પાર્ટીની પેજ પરના પ્રમુખ છે અમે આખા ગુજરાતમાં સર્વપ્રથમ રહેલા છે અને દરેક 30 વોટરે એક અમારો મજબૂત કાર્યકર્તા હશે એવી હું પાર્ટીને 100% ખાતરી અપાવું છું.